ધોરાજી શહેરમાં આજે સવારે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. આ ધ્વજવંદનમાં ધોરાજી સિવિલ હોસ્પિટલના અધ્યક્ષ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું તેમજ સિવિલ હોસ્પિટલની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રાખ્યો હતો. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ધોરાજીના એક ગાયક કલાકાર રસિકભાઈ માવાણી દ્વારા અને તેમની દ્વારા એક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યો હતો અને ધોરાજી માનવ સેવક યુવક મંડળના પ્રમુખ શ્રી ધર્મેન્દ્ર બાબરિયા તેમજ ભોલાભાઈ સોલંકીને ધોરાજી સરકારી દવાખાનાના અધ્યક્ષ દ્વારા એક પ્રમાણપત્ર આપવામાં આવ્યું અને અભિનંદન કરેલ. ધોરાજી શહેર તેમજ આજુબાજુ વિસ્તારમાં ધામધૂમથી છવ્વીસમી જાન્યુઆરી ઉજવવામાં આવેલ હતી.
છવ્વીસ એક બે હજાર એક ધરતીકંપ આવેલો અને ત્યારે પણ શુક્રવાર હતો, ત્યારે હું ગોધરામાં હતો. હવે મારા નસીબ જુઓ, ગોધરા.